આકાશવાણી સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સર્વોચ્ચ અદાલતે મુખ્ય ન્યાયાધીશને મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય ચૂંટણી કમિશનરોની પસંદગી પેનલમાંથી બાકાત કરવાના નવા કાયદા પર સ્ટે આપવાનો ઇનકાર કર્યો છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન માટે કામ કરતા કામચલાઉ મજૂરો માટે સમૂહ વીમા યોજના શરૂ કરવાની મંજૂરી આપી છે. ઈડીએ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને એક્સાઇઝ પોલિસી કેસમાં પૂછપરછ માટે ચોથી વખત સમન્સ પાઠવ્યું છે. રમતગમત મંત્રી અનુરાગસિંહ ઠાકુરે ખેલો ઇન્ડિયા યોજના હેઠળ દેશમાં 1000 ખેલો ઇન્ડિયા કેન્દ્રો સ્થાપવાની જાહેરાત કરી છે. અને એએફસી કપ 2023માં આજે કતાર ખાતે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે મેચ રમાશે, જ્યારે એફઆઈએચ ઓલિમ્પિક ક્વોલિફાયરની પ્રથમ ગ્રુપ મેચમાં ભારતીય મહિલા હોકી ટીમ આજે અમેરિકા સામે ટકરાશે. સમાચાર વિગતવાર. સર્વોચ્ચ અદાલતે ભારતના મુખ્ય ન્યાયાધીશને મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય ચૂંટણી કમિશનરોની પસંદગી પેનલમાંથી બાકાત કરવાના નવા કાયદા પર સ્ટે આપવાનો ઇનકાર કર્યો છે. ન્યાયાધીશ સંજીવ ખન્ના અને દીપાંકર દત્તાની ખંડપીઠે નવા કાયદાને પડકારતી અરજીઓની સમીક્ષા કરવા સંમતિ આપી છે અને કેન્દ્રને નોટિસ જારી કરી છે. મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય ચૂંટણી કમિશનરોની નિમણૂક સંબંધિત પેનલમાંથી ભારતના મુખ્ય ન્યાયાધીશને હટાવવાના કારણે સર્જાયેલા રાજકીય વિવાદ વચ્ચે સર્વોચ્ચ અદાલતમાં ઘણી અરજીઓ દાખલ કરવામાં આવી છે. શિયાળુ સત્રમાં સંસદની મંજૂરી બાદ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા ગયા ડિસેમ્બરમાં ચૂંટણી કમિશનર કાયદા પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. નવા કાયદા અનુસાર મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય ચૂંટણી કમિશનરની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા પસંદગી સમિતિની ભલામણ પર કરવામાં આવશે. પસંદગી સમિતિમાં પ્રધાનમંત્રી, વિપક્ષના નેતા અને કેન્દ્રીય મંત્રીનો સમાવેશ થશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન અથવા જનરલ રિઝર્વ એન્જિનિયર ફોર્સ માટે કામ કરતા કામચલાઉ મજૂરો માટે સમૂહ વીમા યોજના શરૂ કરવાની મંજૂરી આપી છે. આ યોજના દ્વારા મજૂરના મૃત્યુના કિસ્સામાં તેના પરિવાર તથા નજીકના સંબંધીઓને વીમા તરીકે 10 લાખ રૂપિયા અપાશે. સંરક્ષણ મંત્રાલયે કહ્યું કે આ યોજના જોખમી કાર્યસ્થળો, ખરાબ હવામાન, દુર્ગમ વિસ્તારો અને વ્યવસાયિક આરોગ્યના જોખમને ધ્યાનમાં રાખીને લાગુ કરવામાં આવી રહી છે. મંત્રાલયે કહ્યું કે આ યોજના દેશના દૂરના વિસ્તારોમાં કામ કરતા કામચલાઉ મજૂરો માટે સામાજિક સુરક્ષા અને કલ્યાણના પગલાં તરીકે કામ કરશે. તાજેતરમાં સંરક્ષણ મંત્રીએ કામચલાઉ મજૂરો માટે ઘણા કલ્યાણકારી પગલાંને પણ મંજૂરી આપી છે, જેમાં મૃતદેહને સાચવવા અને તેને ગંતવ્ય સ્થાન સુધી પહોંચાડવા અટેન્ડન્ટને પરિવહન ભથ્થા ચૂકવવા, અંતિમ સંસ્કાર માટે 10,000 રૂપિયા અને મૃત્યુના કિસ્સામાં તાત્કાલિક સહાય તરીકે 50,000 રૂપિયાની સહાયની અગાઉથી ચૂકવણીનો સમાવેશ થાય છે.
એન્ફોર્સમેન્ટ ડિરેક્ટર ઈડીએ આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને એક્સાઇઝ પોલિસી કેસમાં પૂછપરછ માટે નવું સમન્સ પાઠવ્યું છે. શ્રી કેજરીવાલને આગામી 18મીએ કેન્દ્રીય તપાસ એજન્સી સમક્ષ હાજર થવા માટે કહેવામાં આવ્યું છે. ઈડીએ એક્સાઇઝ પોલિસી કેસમાં મુખ્યમંત્રી કેજરીવાલને આ ચોથી વખત સમન્સ પાઠવ્યું છે. કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રી અનુરાગસિંહ ઠાકુરે આગામી 2 મહિનામાં ખેલો ઇન્ડિયા યોજના હેઠળ દેશભરમાં 1000 ખેલો ઇન્ડિયા કેન્દ્રો સ્થાપવાની જાહેરાત કરી છે. શ્રી ઠાકુર ગઈકાલે નાગપુરના યશવંત સ્ટેડિયમ ખાતે રમતોત્સવની છઠ્ઠી આવૃત્તિ ખાસદાર ક્રીડા મહોત્સવનું ઉદઘાટન કર્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી પણ ઉપસ્થિત હતા. અનુરાગ ઠાકુરે ભારપૂર્વક જણાવ્યું કે કેન્દ્ર સરકારે રમતગમતનું બજેટ 800 કરોડથી વધારીને 3200 કરોડ રૂપિયા કર્યું છે. આ 17 દિવસીય રમતોત્સવમાં 60 રમતોનો સમાવેશ થશે, જે નાગપુરના શહેરના 66 મેદાનો પર રમાશે અને 1 કરોડ 35 લાખ રૂપિયાથી વધુના ઇનામોનું પણ વિતરણ કરવામાં આવશે. આમાં ભાગ લેનાર તમામ ખેલાડીઓને એક વર્ષ માટે 2 લાખ રૂપિયાનું વીમા કવચ પણ આપવામાં આવશે. મોરેશિયસ સરકારે 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરના ભવ્ય ઉદઘાટન સમારોહ દરમિયાન બપોરે 2 વાગ્યાથી હિન્દુ અનુયાયીઓ માટે 2 કલાકની વિશેષ રજાની જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી પ્રવિંદ કુમાર જુગનાથની આગેવાની હેઠળની કેબિનેટે ગઈકાલે આ અંગે એક નિવેદન બહાર પાડ્યું હતું. અગાઉ મોરેશિયસ સનાતન ધર્મ મંદિર મહાસંઘે પ્રધાનમંત્રીને અનુષ્ઠાન માટે 2 કલાકનો સમય ફાળવવા વિનંતી કરી હતી. તેને ધ્યાનમાં રાખીને મોરેશિયસ સરકારે આ નિર્ણય લીધો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ લોહરી, મકરસંક્રાંતિ, માઘ, બિહુ અને પોંગલના શુભ અવસર પર નાગરિકોને શુભેચ્છા પાઠવી છે. એક સંદેશમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે આ તહેવારો દેશના સાંસ્કૃતિક વારસાના જીવંત સ્વરૂપો તેમજ વિવિધતામાં એકતાના પ્રતીકો છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે એક સંદેશમાં જણાવ્યું કે દેશના વિવિધ પ્રદેશોમાં ઉજવાતા આ તહેવારો લણણીના મોસમની ઉજવણીને ચિહ્નિત કરે છે અને કૃતજ્ઞતાની ભાવનાને મૂર્ત બનાવે છે. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ આ તહેવાર સૌના જીવનમાં સમૃદ્ધિ લાવે તેવી શુભેચ્છાઓ આપી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ઉત્તર ભારતમાં તીવ્ર ઠંડીનું મોજું યથાવત છે. હવામાન વિભાગે દિલ્હી, પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને ઉત્તર પ્રદેશમાં ગાઢ ધુમ્મસની આગાહી કરી છે. પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશમાં તીવ્ર ઠંડી ચાલુ રહેવાની શક્યતા છે. આગામી 2-3 દિવસ મધ્ય અને પૂર્વ વિસ્તારોમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની સંભાવના છે. જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન અને મુઝફ્ફરાબાદમાં આજે હળવો વરસાદ અને બરફવર્ષા થવાની પણ શક્યતા છે.
બ્રિટનના પ્રધાનમંત્રી ઋષિ સુનકે ગઈકાલે યુક્રેનના કીવની અચાનક મુલાકાત લીધી હતી. તેમણે યુક્રેનને 2.5 અબજ પાઉન્ડની સૈન્ય સહાયની જાહેરાત કરી હતી. શ્રી સુનકે યુક્રેનના રાષ્ટ્રપતિ વ્લોદોમીર ઝેલેન્સ્કી સાથે મુલાકાત કરી અને સુરક્ષા સહયોગ કરાર પર હસ્તાક્ષર કર્યા. આ સમજૂતી અનુસાર યુક્રેન પર અન્ય રશિયન હુમલાની સ્થિતિમાં બ્રિટન સ્વરક્ષણ માટે યુક્રેનને તાત્કાલિક સહાય પૂરી પાડશે. દરમિયાન રશિયાની સુરક્ષા પરિષદના ઉપાધ્યક્ષ અને પૂર્વ રાષ્ટ્રપતિ દિમિત્રી મેદવેદેવે ચેતવણી આપી છે કે જો બ્રિટન યુક્રેનમાં કોઈપણ સૈનિકો તૈનાત કરશે તો તેને રશિયા વિરુદ્ધ યુદ્ધની ઘોષણા ગણવામાં આવશે. તાઇવાનના રાષ્ટ્રપતિ અને નવી સંસદ માટે મતદાન ચાલી રહ્યું છે. તાઇવાન પર ચીનના દાવાને ફગાવી દેનાર સત્તાધારી ડેમોક્રેટિક પ્રોગ્રેસિવ પાર્ટી ત્રીજી વખત સત્તામાં આવવાનો પ્રયાસ કરી રહી છે. તેમણે વર્તમાન ઉપરાષ્ટ્રપતિ લાઈ ચિંગને રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર બનાવ્યા છે. દરમિયાન આજે સવારે તાઇવાનના સંવેદનશીલ ખાડી વિસ્તારમાં ફરી એકવાર ચાઇનીઝ બલૂન જોવા મળ્યા હોવાનું તાઇવાનના સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું છે. ઉલ્લેખનીય છે કે ચીને તાઇવાન પરના તેના પ્રભુત્વને સ્વીકારવા માટે તાઇવાન પર દબાણ વધારી દીધું છે તેવા સમયે આ ચૂંટણી યોજાઈ રહી છે. અમેરિકા અને બ્રિટન દ્વારા લાલ સમુદ્રમાં કરાયેલા હુમલામાં 5 હુથી બળવાખોરો માર્યા ગયા છે અને 6થી વધુ ઘાયલ થયા છે. હુથી બળવાખોરોના સૈન્ય પ્રવક્તાએ આની પુષ્ટિ કરી હતી. ઉલ્લેખનીય છે કે અમેરિકા અને બ્રિટને સંયુક્ત રીતે યમનમાં ઈરાન સમર્થિત આતંકવાદી જૂથ હુથી સામે મોટા પ્રમાણમાં સૈન્ય હુમલા શરૂ કર્યા છે. બળવાખોર હુથી જૂથે લાલ સમુદ્રમાંથી પસાર થતા વ્યાપારી જહાજો પર હુમલા કર્યા પછી વળતી કાર્યવાહી કરવામાં આવી હતી. Asian Football Confederation AFC Cup 2023માં આજે કતાર ખાતે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે મેચ રમાશે. મેચ સાંજે 5 વાગે શરૂ થશે. અગાઉ આ ટુર્નામેન્ટ ગયા વર્ષે ચીનમાં યોજાવાની હતી, પરંતુ કોવિડ-19ના નિયમોને કારણે તે હવે કતારમાં યોજાઈ રહી છે. ભારતીય મહિલા હોકી ટીમ એફઆઈએચ ઓલિમ્પિક ક્વોલિફાયરની પ્રથમ ગ્રુપ મેચમાં આજે ઝારખંડની રાજધાની રાંચીમાં અમેરિકા સામે ટકરાશે. આ મેચ સાંજે 7:30 વાગ્યે શરૂ થશે. આ સ્પર્ધામાં યજમાન ભારત અને અમેરિકા ઉપરાંત Germany, check Republic, Italy, Japan, Chile અને ન્યૂઝીલેન્ડની ટીમો ભાગ લઈ રહી છે. સ્પર્ધાની ટોચની 3 ટીમોને આ વર્ષે પેરિસમાં યોજાનારી ઓલિમ્પિકમાં પ્રવેશ મળશે. ભારતના ટેનિસ ખેલાડી રોહન બોપન્ના અને તેના ઓસ્ટ્રેલિયન સાથીદાર મેથ્યુ એબડેન એડિલેડ ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટની ફાઇનલમાં પ્રવેશ્યા છે. બોપન્ના એબડેનની જોડીએ પુરુષ ડબલ્સની સેમીફાઇનલ મેચમાં એક્વાડોરના ગોન્ઝાલો એસ્કોબાર અને યુક્રેનના એલેક્ઝાન્ડર નોડોવ્યોસોવને 6-4, 6-4થી હરાવ્યા હતા. આ જોડી ફાઇનલમાં અમેરિકાના રાજીવ રામ અને બ્રિટિશ જો સેલિસબરીની જોડી સામે ટકરાશે.
ભારતીય ક્રિકેટ નિયંત્રણ બોર્ડ બીસીસીઆઈએ ઇંગ્લેન્ડ સામેની પ્રથમ બે ટેસ્ટ મેચો માટે 16 સભ્યોની ટીમની જાહેરાત કરી છે. રોહિત શર્મા કપ્તાન, જ્યારે જસપ્રીત બુમરાહને ઉપકપ્તાન બનાવવામાં જાહેર કરવામાં આવ્યા છે. ત્રણ વિકેટકીપર કેએલ રાહુલ, કેએસ ભરત અને ધ્રુવ જુરેલને ટીમમાં સ્થાન આપવામાં આવ્યું છે. મોહમ્મદ શમીને તેના સ્વાસ્થ્યને લઈને ટીમમાં સ્થાન આપવામાં આવ્યું નથી. ટીમના અન્ય પસંદ કરાયેલા ખેલાડીઓમાં શુભમન ગિલ, યશસ્વી જયસ્વાલ, વિરાટ કોહલી, એસ અય્યર, રવિચંદ્રન અશ્વિન, રવિન્દ્ર જાડેજા, અક્ષર પટેલ, કુલદીપ યાદવ, મોહમ્મદ સિરાજ, મુકેશ કુમાર અને અવેશ ખાનનો સમાવેશ થાય છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સર્વોચ્ચ અદાલતે મુખ્ય ન્યાયાધીશને મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય ચૂંટણી કમિશનરની પસંદગી પેનલમાંથી બાકાત કરવાના નવા કાયદા પર સ્ટે આપવાનો ઇનકાર કર્યો છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન માટે કામ કરતા કામચલાઉ મજૂરો માટે સમૂહ વીમા યોજના શરૂ કરવાની મંજૂરી આપી છે. ઈડીએ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને એક્સાઇઝ પોલિસી કેસમાં પૂછપરછ માટે ચોથી વખત સમન્સ પાઠવ્યું છે. રમતગમત મંત્રી અનુરાગસિંહ ઠાકુરે ખેલો ઇન્ડિયા યોજના હેઠળ દેશમાં 1000 ખેલો ઇન્ડિયા કેન્દ્રો સ્થાપવાની જાહેરાત કરી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.